કબ્રસ્તાન બહુ મોટું છે હો યાર, જો આમ બહુ માશાઅલ્લાહ કબ્રસ્તાન છે. મહુવામાં મોટામાં મોટું કબ્રસ્તાન હોય ને તો ગંજે સઈદા. મંજિલ બધાયની અહીંયા જ છે. એક આજ નહીં તો કાલ બધાને અહીંયા આવવાનું જ છે. આપણે હોઈએ કે આવનારી જનરેશન હોય કે કોઈ પણ હોય, મોત તો બેશક બધાને આવવાની. અસ્સલામુ અલૈકુમ એન્ડ હાય એવરીવન, કેમ છો દોસ્તો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે છે રમઝાનનો 21મો રોજો, બરાબર? આજે માશાઅલ્લાહ હું 5 વાગે જાગી ગયો હતો, બરાબર ને? થોડાક દિવસથી તો મોડું જ જગાતું હતું, તો જાગી ગયો અને માશાઅલ્લાહ બધો ફ્રેશ થઈ ગયો. પછી શહેરી કરવા બેસી ગયો, બરાબર? શહેરી કરીને અલ્હમ્દુલિલ્લાહ લાસ્ટમાં પાણી પણ પી લીધું થોડુંક વધારે, અને હમણાં તમારી સામે આવ્યો, બરાબર? તો હમણાં અજાન થવાની છે, હવે 3-4 મિનિટની વાર છે ખાલી. તો અજાન થાય એટલે જવાનું છે આપણે મસ્જિદે નમાઝ પઢવા માટે ફજરની, બરાબર? કેમ કે ફજરનો ટાઈમ એ ઘટતો જાય છે, બરાબર? કેમ કે યાર ફજરનો ટાઈમ પછી મોડો રાખે ને શહેરી બાદ, તો પછી માણસ સૂઈ જાય. શું માણસને આળસ ચડી જાય કે ચાલો નજી તો 20 મિનિટની વાર છે ફજરને, સૂઈ જાય. પણ આટલો બધો હોય જ નહીં, 10 મિનિટ 15 મિનિટનો જ ગાળો હોય, હું ડાયરેક્ટ નમાજ થઈ જાય એમ. પછી આટલો બધો ગાળો હોય ને અડધી કલાકનો અને 20 મિનિટનો, તો પછી પબ્લિક સૂઈ જાય કે ચાલો ને, પછી નીંદર આવી જાય. તો ચાલો ફજરની નમાજ પડતા હું ઇન્શાઅલ્લાહ પછી તમને મળું છું, બરોબર? ફજરની નમાજ પડી ને હું આવી ગયો છું ઘરે. અને આજે અમારા વિસ્તારનો પાણીનો વારો છે, તો બધી એકવાર મોટરોનો અવાજ આવે છે, ઘુર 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 ઘુર, તમને વિડીયોમાં આવતો હશે, બરોબર? ને બીજું શું કહેતો હતો ગાઈસ, ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો યાર આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને યાર સપોર્ટ કરો વ્લોગ ચેનલને, બરોબર? બરોબર, તમે આવો સપોર્ટ બનાવી રાખો આગળ. જેટલો ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ છે એટલો યુટ્યુબમાં નથી, તો આનાથી 50% પણ સપોર્ટ મળવા મળે ને તો એ મને દિલ, એટલે મહેનત છે ને યાર હામી એટલી એમ. તો ચલો કાંઈ વાંધો નહીં, તમે તો સમજદાર જ છો, તો સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો અને જેમ બને એમ શેર કરજો. ને ચાલો આજે પછી આખા દિવસનું શું થાય છે તમને વિડીયોમાં બતાવીશ, બન્યા રહેજો. ચાલો અત્યારે તો મારે સુવાનો તકાજો છે, તો સૂઈ જાય, બરોબર? ચાલો મળો પછી તમને.
A few moments later.
અત્યારે 10:30 વાગી ગયા છે અને હું સૂઈને ઉઠી ગયો, કેમ કે આ નીંદર છે ને ગજબ આવતી હતી, બરોબર? એટલે ડાયરેક્ટ ફજર બાદ સૂઈ જ ગયો હતો. તો અત્યારે હું 10 વાગે ઉઠ્યો, નાહી ધોઈ નાખ્યો, રેડી થઈ ગયો, બરોબર? અને અત્યારે 10:30 વાગી ગયા છે ફીટ. તો હવે આપણી બ્લેક પરીને સાફ કરવાની છે. જો બ્લેક પરીની હાલત ખરાબ થઈ ગઈ છે, તમારું શું કહેવું છે? અહીંયા આજે મારો લોગો છે, બરોબર, યુટ્યુબનો. અહીંયા આ માહિર સોરઠિયા અહીંયા લઈ લો, બરોબર, નીચે ને અહીંયા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ લોગો મારી દઉં તો કેમ લાગે? તમારો શું ઓપિનિયન છે? હા કા નાનો જવાબ આપજો, બરોબર, ભૂલ્યા વગર. મારો એવો વિચાર છે. ચાલો જો ચકાચક બનાવી દે. ધૂળ તો જો ગાડીમાં બ્લેક પરી છે આપણી, સાફ તો રાખવી પડે ને. હા, રમઝાન હાલે ન કરતો આને તો રોજ ગાડી ધોવું. ભાઈ આપણો હમસફર છે, આને મોહબ્બત તો કરવી પડે ને આની સાથે. હવે તો હેરાન કરી દે આપણને. ચાલો હવે આપણે થોડુંક કામકાજ પતાવીએ છીએ, બરોબર, બજારનું અને બીજી પણ વસ્તુ. તો ચાલો ભાઈએ. ગાઈસ, અત્યારે વાગી ગયો છે 1:30 ને હું આવી ગયો છું અત્યારે ઘરે, બરોબર. બધું કામકાજ પતાવી નાખ્યું, માર્કેટિંગ યાર્ડનું પણ કામ પતાવી નાખ્યું અને જે બહારનું બજારનું કામ હતું લાવવાનું એ પણ પતાવી દીધું છે, બરાબર. તો હવે જોહરનો નમાઝનો ટાઈમ થઈ ગયો છે, તો નમાઝ પડીને ઇન્શાલ્લાહ કુરાન શરીફ પઢવાનું છે. તો ચાલો પહેલાં નમાઝ પઢી લો, પછી તમને બતાવું છું. ચાલો બિનરી કેવું માશાઅલ્લાહ ઘર બની ગયું. તો એટલું ના પાડી દીધી. અશહદુ અલ્લા ઇલાહા ઇલ્લલ્લાહ. ગાઈસ, અત્યારે વાગી ગયા છે 4:30 અને હું છું કબ્રસ્તાને, બરોબર, ફાતિયો પડવા માટે આવું છું. અહીંયા એકદમ એવું સુકૂન મળે ને, વાત જવા દો એની. તમે આમ જો કે આખરી મંજિલ બધાયની અહીંયા જ છે. એક આજ નહીં તો કાલ બધાયને અહીંયા આવવાનું જ છે. આપણે હોઈએ કે આવનારી જનરેશન હોય કે કોઈ પણ હોય, મોત તો બેશક બધાયને આવવાની જ છે. અને મોત પછીની અસલ જિંદગી છે જે લામહેદૂદ છે, જ્યાં મોતને પણ મોત આવી જશે, કેમ કે અસલ જિંદગી મર્યા પછીની જ છે, બરોબર, એવું છે. ને કબ્રસ્તાનમાં આવો તો કબ્રસ્તાનની ખાસ દુઆ પઢો. પછી અસ્સલામુ અલૈકુમ યા અહલલ કુબર યગફિરુલ્લાહુ લના વલકુમ અંતુમ લમા સલફુન વા બિકુમ વા વના બિકુમ લાઇકુન, બરોબર. પછી સલામ કરો બધાએ મરહુમીને અને મરહુમાને. પછી તમને જે પણ આવડતું હોય એ ફાતિયો પઢો અને એના નામ લઈને એને બક્ષો, બરોબર, એને મોકલી દો કે અસ્સલામુ અલૈકુમ ચાલો, હવે થોડીક ઇફતારીની વસ્તુ લેવાની છે, તો અહીંથી હું લેતો જાઉં છું, બરાબર? પછી ડાયરેક્ટ તમને. ભાઈ, કબ્રસ્તાન બહુ મોટું છે હો યાર. જો આમ બહુ માશાઅલ્લાહ કબ્રસ્તાન છે. મહુવામાં મોટામાં મોટું કબ્રસ્તાન હોય ને તો ગંજે સઈદા, બરોબર? આજે જો મોર સામે જોરિયો ખૂણામાં. અસલામ વાલેકુમ. જોરિયો દેખાય? જો બેઠો મોર, રોજ ન્યા હોય, ત્યાં જ બેઠો હોય. ગાઈસ, ઇફતારીની બધી વસ્તુ લઈને હું આવી ગયો છું ઘરે અને થઈ ગયો છે અસરની નમાઝનો ટાઈમ. જમાતને 5 મિનિટની જ વાર છે, બરોબર? તો આ બધી વસ્તુ મૂકી ને હવે હું જાઉં છું મસ્જિદે નમાઝ પઢવા માટે, બરોબર? તો ચલો, કાંઈ વાંધો નહીં, નમાઝ પઢીને તમને મળું છું.
हाजिर हो जाए।
આમીન.
ए अल्लाह ताला, तेरे हुक्म पर अमल करने की तौफीक अता फरमा।
આમીન.
ए अल्लाह ताला, पैगंबर हुज़ूर सल्लल्लाहु ताला अलैहि वसल्लम पर दस्ते मुबारक चलने की तौफीक अता फरमा।
આમીન.
ए अल्लाह ताला, हमारी हिफाजत फरमा।
આમીન.
ए अल्लाह ताला, झूठ से हमारी हिफाजत फरमा।
આમીન.
ए अल्लाह ताला, इखलास वाली ज़िंदगी नसीब फरमा।
આમીન.
ए अल्लाह ताला, मौत की सख्ती से नजात फरमा।
આમીન.
ए अल्लाह ताला, कब्र सल्लल्लाहु ताला अलैहि वसल्लम के सच्चे उम्मती बना।
આમીન.
ए अल्लाह ताला, हज़रत रोज़ा इफ्तार की दुआ। अल्लाहुम्मा इन्नी लका सुमतु व बिका आमनतु व अलैका तवक्कलतु व अला रिज़्किका अफ़तरतु या वासिल फदली या वासिल फदली या वसीयत वाला हमारी मग़फ़िरत फरमा।
યા વાસિલ ફદલિ
લઈ લો.
કાલે યાદ ચડે તો ખજૂર લેતા આવો. અટાણે જ યાદ આવતા રોજા. બિસ્મિલ્લાહ.
અલ્હમ્દુલિલ્લાહ.